તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું MIGK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં તમારા માટે ઘણી બધી સસ્તા બજેટની સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યા છીએ, જેમાં ગાડીઓની શરૂઆત ફક્ત ને ફક્ત સાઠ હજારથી થાય છે અને એક લાખની આજુબાજુના બજેટની ઘણી બધી ગાડીઓ છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા મિત્રો, જો તમે પણ તમારા વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન પર દેખાતા નંબર પર અમને વાહનની વિગત અને વાહનના ચાર પાંચ ફોટા મોકલી આપશો તો તમારા વાહનની જાહેરાત પણ આ ચેનલ પર આવી જશે. અને હા મિત્રો, જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોની જે પ્રથમ ગાડી વેચાવા માટે આવેલી છે તે છે મારુતિ સુઝુકીની ઇકો. આ ઇકોનું મોડલ બે હજાર ચૌદનું છે, પેટ્રોલ પ્લસ સીએનજી થી ચાલતો ઇકો છે અને થર્ડ ઓનર ગાડી છે. ફાઈવ સીટર એસી ગાડી છે અને ટીપટોપ કન્ડિશનમાં ઇકો છે, જે તમને વિડીયોમાં દેખાય છે તેવી ગાડીની કન્ડિશન છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે બે લાખ અને ત્રીસ હજાર રૂપિયા. અને જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કઈ રીતે કાઢવો તમે વિડીયોના અંતે છેલ્લે દર્શાવેલ છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ નંબર બે પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોમાં જે એલએક્સઆઈ વેરિયન્ટ આવે તે ગાડી છે. આ અલ્ટોનું મોડલ બે હજાર દસનું છે, પેટ્રોલ પ્લસ સીએનજી થી ચાલતો અલ્ટો છે અને આ અલ્ટોનું એસી ચાલુ છે, સાઉન્ડ સિસ્ટમ જોરદાર ફિટિંગ કરેલી છે એવું માલિકનું કહેવું છે. પાવર સ્ટેરિંગ વાળો અલ્ટો છે અને ચારે ચાર ટાયર નવા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. ટીપટોપ કન્ડિશનમાં અલ્ટો આવે છે અને આ અલ્ટોની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત સાઠ હજાર રૂપિયા. અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર ત્રણ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની ઓમની વાન. મોડલ બે હજાર આઠનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ઓમની છે અને પાંચ ઓનર ગાડી છે. આ ઓમનીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. આ ઓમનીમાં સાઉન્ડ સિસ્ટમ લગાવેલી છે અને બ્લેક કલરની ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. ટીપટોપ કન્ડિશનમાં ગાડી આવે છે અને આ ગાડીની કિંમત તમારે જાણવી હોય તો માલિકને તમારે કોલ કરવો પડશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ઓમની માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર ચાર પર જે ગાડી વેચવા માટે આવેલી છે તે છે મારુતિ સુઝુકીની વેગનાર. મોડલ બે હજાર નવનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને સેકન્ડ ઓનર ગાડી છે. ટીપટોપ કન્ડિશનમાં વેગનાર ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.
અને આ વેગેનરની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત પંચાણું હજાર રૂપિયા. અને આ ગાડી તમને જામજોધપુરમાં જોવા મળશે. અને આ વેગેનર વિશે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ગાડી માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર પાંચ પર જે ગાડી વેચવા માટે આવેલી છે તે છે મારુતિ સુઝુકીની સ્વિફ્ટ, જે ડિઝાયર વેરિયન્ટ આવે તે છે. આ સ્વિફ્ટનું મોડલ બે હજાર બારનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી સ્વિફ્ટ છે અને થર્ડ ઓનર ગાડી છે. આ ગાડી એક લાખ અને ચોવીસ હજાર કિલોમીટર ચાલી છે એવું માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં સ્વિફ્ટ છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ સ્વિફ્ટની કિંમત માલિક કરે છે એક લાખ અને પચાસ હજાર રૂપિયા. અને જો તમારે આ ગાડી જોવી હોય તો જામનગરમાં તમને આ ગાડી જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર છ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની ઇકો. આ ઇકોનું મોડલ બે હજાર સોળનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતો ઇકો છે અને થર્ડ ઓનર ઇકો છે. આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં છે એવું માલિકનું કહેવું છે. ફાઇવ સીટર એસી ઇકો છે અને ટીપટોપ કન્ડિશન ગાડી છે, જે તમને વિડીયોમાં દેખાય છે તેવી ગાડીની કન્ડિશન છે. અને આ ઇકોની કિંમત માલિક કરે છે બે લાખ અને સત્યાવીસ હજાર રૂપિયા પૂરા. અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, એટલે કે કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને આ ઇકો તમને બોટાદમાં જોવા મળશે. અને આ ઇકો વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ઇકો વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર સાત પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની ઓમની. મોડલ બે હજાર તેરનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને સેકન્ડ ઓનર ગાડી છે. ટીપટોપ કન્ડિશનમાં ઓમની ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ગાડીની કિંમત માલિક કરે છે એક લાખ પૂરા. અને આ ઓમની તમને રાજકોટ જિલ્લાના ત્રાંબા ગામે જોવા મળશે. અને આ ઓમની વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ ઓમની માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર આઠ પર પણ એક ઓમની વાહન વેચવા માટે આવેલી છે. આ ઓમનીનું મોડલ બે હજાર દસનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે. આ ઓમનીમાં બેટરી નવી નખાવેલી છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત પંચોતેર હજાર રૂપિયા. અને આ ગાડી તમને તળાજામાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ ઓમની માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ઓમની માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર નવ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની સ્વિફ્ટ. સ્વિફ્ટમાં જે વીએક્સઆઈ વેરિયન્ટ આવે તે મોડલ છે. આ સ્વિફ્ટનું મોડલ બે હજાર સાતનું છે, પ્યોર પેટ્રોલથી ચાલતી સ્વિફ્ટ છે અને થર્ડ ઓનર ગાડી છે. અઠ્યોતેર હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે એવું માલિકનું કહેવું છે. પાવર વિન્ડો ચાલુ છે કમ્પ્લીટ હાલતમાં, એસી જોરદાર કન્ડિશનમાં ચાલુ છે અને સેન્ટર લોક લગાવેલો છે. નોન એક્સિડેન્ટલ ગાડી છે, ક્યારેય એક્સિડન્ટ થયેલું નથી એવું માલિકનું કહેવું છે. અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.
અને આ સ્વિફ્ટની કિંમત માલિક કરે છે એક લાખ અને પાંચ હજાર રૂપિયા. અને આ સ્વિફ્ટ તમને રાજકોટમાં જોવા મળશે. અને આ સ્વિફ્ટ વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ સ્વિફ્ટ માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ માલિકને કોન્ટેક્ટ કરી અને આ સ્વિફ્ટ વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર દસ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોમાં જે આઠસો એલએક્સઆઈ વેરિયન્ટ આવે તે મોડલ છે. મોડલ બે હજાર તેરનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતો અલ્ટો છે અને ટીપટોપ કન્ડિશનમાં અલ્ટો છે, જે તમે વિડીયોના ફોટામાં જોઈ શકો છો. અને આ અલ્ટોની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત નેવું હજાર રૂપિયા. અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને આ ગાડી તમને જુનાગઢમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ ગાડી માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ગાડી માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આ વિડીયોની છેલ્લી લાસ્ટ ગાડી છે જે અગિયાર નંબર પર છે, તે છે ટાટા ઇન્ડિકાની વિસ્ટા. આ ટાટા ઇન્ડિકાનું મોડલ બે હજાર બારનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. ફર્સ્ટ ઓનર ગાડી છે. એન્જિન જોરદાર કન્ડિશનમાં છે એવું માલિકનું કહેવું છે. અને આ ઇન્ડિકાના ટાયર સારા છે, જે તમને વિડીયોમાં દેખાય છે. અને ટીપટોપ કન્ડિશનમાં ઇન્ડિકા ગાડી આવે છે. અને આ ગાડીની કિંમત માલિકે રાખી છે ફક્ત ને ફક્ત પાસઠ હજાર રૂપિયા. અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં તમને કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને આ ઇન્ડિકા તમને અલંગમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ગાડી માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢવા માટે જે વિડીયોના ટાઇટલની નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને બધા વાહન માલિકના નંબર મળી જશે.